આજ રોજ કતારગામ આવેલી આ સ્કેટિંગ રિંગ ખાતે અમે સ્થળ મુલાકાત લેતા ખબર પડી કેટિંગ રીંગ બે હાજર ઓગણીસ થી બંધ કરવામાં આવેલી છે કરોડો રૂપિયાના ખર્ચે ઉભું કરેલું આ જે સ્પોર્ટ કોમ્પલેક્ષ છે અત્યારે ધૂળ ખાઈ છે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સનો ઉપયોગ અત્યારે રમતગમત ની બદલે લોકો દ્વારા દારૂ પીવા માટે જુગાર રમવા માટે કરવામાં આવી રહ્યો છે તમામ જગ્યાએ ઝાડી ઝાખરા ઉગી ગયેલા છે જંગલ જેવું બની ગયેલું છે અને આની અંદર જે સ્પોર્ટના સાધનો હતા એ પણ ચોરાઈ ગયા હોવાની માહિતી મળેલી છે એના કતારગામ ઝોનના કાર્યપાલક કિડનર કામિનીબેન દોશીને વારંવાર ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી પણ એના દ્વારા ફોન રીસીવ કરવામાં નથી આવતો એટલે કામિનીબેન જે આ વિસ્તારના કાર્યપાલક છે આ વિસ્તારની જવાબદારી એનામાં આવે છે પણ જો પ્રજાના ફોન જ એ રીસીવ નથી કરતા તો એ પણ કઈ જગ્યા પર બેઠા છે એને પણ વિચારવું જોઈએ કારણ કે આ વિસ્તારની અંદર ફક્ત તંત્ર તંત્રને પણ અહીંયા સુટાએલા પ્રતિનિધિઓ દ્વારા પણ કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં ન આવતી હોય એવું લાગી રહ્યું છે અને છેવટે જે પ્રજાના પૈસાનો આ વેડફાટ થઈ રહ્યો છે અહીંયા એટલે આપના માધ્યમથી અમે તંત્રને અને શાસકોને કહેવા માંગીએ છીએ કે આ પ્રજાના પૈસે જે આપના દ્વારા મોટા મોટા સંકુલો ઉભા કરવામાં આવી રહ્યા છે એની જાળવણી પૂરતી કરવામાં આવે ને લોકોને બાળકોને આની પૂરતી સુવિધા મળી રહે તો જ જે આપણે કુંભ મહાકુંભ કરીએ ખેલ મહાકુંભ એની અંદર કરોડો રૂપિયાની જાહેરાત કરવામાં આવે છે ને ગુજરાત સરકાર દ્વારા બે હજાર છત્રીસ માં ઓલિમ્પિક ની યજમાની લેવાની વાત કરવામાં આવે છે પરંતુ આ રીતે જો ભ્રષ્ટાચાર ની અંદર આ સ્પોર્ટ સંકુલો ખતબતા રહેશે તો આગામી આયોજન તો ઠીક પરંતુ એની વાત જ સુધા આપણે ઉડી જવા પામશે એવું લાગી રહ્યું છે આની ઉપર